હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલાં તમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. કેમ કે ઘરેથી અમે નીકળી ગયા, બ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ નતો, એટલે અમે રસ્તામાં જ બ્લોગ શૂટ કરીએ છીએ.
જાય છે મુંબઈ.
તો ગાઈઝ, અમે જઈએ છીએ મુંબઈ. તમે જોઈ શકો છો, આ છે અમારી ગાડીનો સામાન. તમે જોઈ શકો છો, બધો સામાન ભર્યો છે અને અમે જઈએ છીએ બોમ્બે માટે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. કોણ કોણ જાય છે તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તે સુધી બધાને બાય બાય. ગાઈઝ, અમે પહોંચી ગયા છે રેલવે સ્ટેશન. તમે જોઈ શકો છો, અમારા સ્કૂટી ફૂલ છે. એટલો સામાન લઈને અમે આવ્યા છે. પહોંચી ગયા છે અમે રેલવે સ્ટેશને. તમે જોઈ શકો છો, અમારી ટ્રેન આવી લઈ ગયો હતા. ગાઈઝ, નિશાબેન, તમે જોઈ શકો છો એક એક બાસ્કુ, કારણ કે અમારે ટપવું પડશે અહીંયાથી. હે હે તમે જોઈ શકો છો, પેલા સામાન ચડાવી દઈએ, પછી આપણે એક ડબ્બો ગોતી લેશું. સામાન બહુ વધારે છે અને વજન વાળો પણ બહુ છે. તમે જોઈ શકો છો ગાઈઝ, નિશાબેન એક એક સામાન બધો મૂકે છે. તો ગાઈઝ ગાઈઝ તમે જોઈ શકો છો, આવી ગઈ છે અમારી ટ્રેન બોમ્બે જવા માટે. અમે સામાન અડધો મૂકી દીધો છે, અડધો લઈએ છીએ. તમે જોઈ શકો છો ગાઈઝ, તમે જોઈ શકો. ગાઈઝ, નિશાબેન, તમે જોઈ શકો છો, ટ્રેનમાં બેસી ગયા છે. એ જાય છે મુંબઈ. બધો સામાન, લોકો થાકી ગયા છે. તો ગાઈઝ, હું પણ બેસી ગઈ છું ટ્રેનમાં. તમે જોઈ શકો છો, અમે જાય છે મુંબઈ. તમારે કોઈને આવવું તો ગાઈઝ આવી જજો, કેમ કે આખી ટ્રેન ખાલી છે. તમે જોઈ શકો છો, કેમ કે રિઝર્વેશન વાળા છે.
Bye bye.
તો ગાઈઝ, અમે જઈએ છીએ મુંબઈ. તો આવશું પાછા, બાય બાય.
જો આ અમારે જવાનું છે, ટ્રેન છે અમારી બાંદ્રા. હાલો ગાઈસ, તો જો અમારે ટ્રેનની વાર છે તો અમે અહીંયા બેસી ગયા છે. શીતલબેન, જો અમારે જાજી ટ્રેનની વાર છે.
અમારે અગિયાર ને પચાસની ટ્રેન છે ગાઈઝ. તો અમે જઈએ છીએ મુંબઈ. તમારે આવવું હોય તો આવી જજો.
કારણ કે હું ને શીતલબેન બે ફરવા જઈએ છે. યુટ્યુબમાંથી અમારે પેલું પેમેન્ટ આવ્યું છે એટલે અમે નીકળી ગયા છે ફરવા. તો ગાઈસ, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમે તમને બતાવશું
ઉઠીને આવ્યા છે, મેં તો મોઢું ના ધોયું એવું લાગે. તો ગાઈઝ, આ છે અમારી ટિકિટ, તમે જોઈ શકો છો. અમારે જવાનું છે વિરાર.
ને ક્યાં ક્યાં જવાના છે એ તમને બતાવશું બોમ્બે પહોંચીને. ગાઈસ, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. શીતલબેન ને એના ઘરવાળાને લઈને નથી જવાના, અમારે બંને બે બહેનોને જ જવાનું છે. કા શીતલબેનને જોઈએ છે ક્યાં ક્યાં ફરવા જવું છે. ગાઈસ, આ છે સ્ટેશન.
તો ગાઈસ, તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
આલ્યો, બોલો શીતલબેન.
તો ગાઈસ, તમે બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, અમે ક્યાં જાય છે એ પછી મળીએ. ત્યાં સુધી બધાને બાય બાય.
ગાઈસ, તમારા વની માસી પણ આવે છે. શીતલબેન પણ ભાઈ ગયા છે. ટાટા વનીબેન.
હા, તો બેહી ગયા.
મુંબઈ જાવ, પાછા કઈ આવીશો? ગાઈસ, તો મારા માસી જાય છે બોમ્બે, અઠવાડિયામાં પાછા આવશે.
બેહાડ્યા જો વની માસી.
ગાઈસ, તો અમે નીકળી ગયા છીએ, હવે જાય છે ઘરે. શીતલબેન, ઓ શીતલબેન, ઠેકો. હલવાઈ ગયા શીતલબેન. એ શીતલબેન, ઠેકો ઠેકો ઠેકો. જો આ રીતના અમે ઠેકીએ છીએ ગાઈસ. ચંપલ હાથમાં લીધું છે બિચારી. કેસા લગા મેરા મજાક? આ
તો ગાઈસ, આવે છે નિશાબેન.
આમ ઠેકાય. ગાઈસ, તો અમે ઘરે પહોંચી ગયા છે અને આજનો બ્લોગ કેવો લાગે છે, મળીએ, શું કહેવાય, પ્રેન્ક કેવો લાગ્યો છે તે પણ કહેજો બધા. અને ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય.